શું કેલા, શાંતિ ને?
અત્યાર સુધી હતી. તારા શું કામ હે એ બોલ ને.
એલા, મારે બેગ લેવું છે.
હા તો હાલ લેતા આવી, એમાં શું મોટી વાત છે?
ઈ અહીંયા ક્યાંય ન મળે, ઈ ઓનલાઈન મગાવવું પડે.
એવું બધું વળી કયું બેગ હે?
ગુચીનું, ખાલી 20,000 નું આવે.
બસ ખાલી 20,000 રૂપિયાનું જ આવે?
હા, મને આ બેગ લઈ દે ને.
લઈ તો હમણાં દઉં, પણ તારી પાસે અત્યારે રૂપિયા કેટલા પડ્યા છે?
મારી પાસે ખાલી 590 રૂપિયા પડ્યા છે.
590 રૂપિયા વાહે 20,000 રૂપિયાનું બેગ નો લેવાનું હોય, ભૂત જેવી.
તો મારે તારા પૈસે બેગ નથી લેવું, મારે મારા પૈસે બેગ લેવું છે. મારે લોન લેવી છે.
તો હાલ લેતા આવી, તારી પાસે 590 રૂપિયા પડ્યા છે ને?
હા.
તો એ ચાર્જ આપી દેજે ને તારી લોન થઈ જાય. હાલ.
હાલ.
હા તો સર, અમારે આને પર્સનલ લોન કરવાની છે, તો દે ફટાફટ તારું આધાર કાર્ડ ને પાન કાર્ડ.
મેડમ, તમારી લોનની પ્રોસેસ ચાલુ કરી દીધી છે, થોડી વાર બેસ.
ઓકે, કઈ વાંધો નહીં.
તું બેસ, હું થોડીક વારમાં આવ્યો. હા તો મિત્રો, આની પહેલા આપણે ભીમા ફાઇનાન્સનો વિડીયો બનાવ્યો હતો, તેમાં ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે એ લોકો ફોન નથી ઉપાડતા, લોન નથી થતી. એમાંથી ઘણા લોકોની લોન થઈ પણ ગઈ હતી આપણો વિડીયો જોઈને. તો એવા ત્રણ ચાર જણાને આપણે ઓફિસે બોલાવ્યા છે રિવ્યુ માટે, તો આપણે ચાલો એનો રિવ્યુ લઈએ. તો ભાઈ, તમને આની માહિતી કઈ રીતે મળી હતી?
તમારો વિડીયો જોઈને.
કેટલા લાખની લોન થઈ હતી?
2,90,000.
ડોક્યુમેન્ટ શું શું આપ્યા હતા?
આધાર કાર્ડ, PAN card.
વાહ ભાઈ વાહ. ભાઈ તમારી?
70,000.
ભાઈ તમારી?
1,50,000.
ભાઈ તમારી?
3,90,000.
હા તો મિત્રો, આધાર કાર્ડ પાન કાર્ડ ઉપર તો લોન આપે જ છે આ લોકો, પણ જો તમે પ્રોપર્ટી ઉપર લોન કરાવો તો એનો મોર્ગેજનો ખર્ચો એ પણ પીમા ફાઇનાન્સ આપશે, જે ઇન્ડિયામાં કોઈ નથી આપતું.
જા તો જલ્દી મીઠાઈનું બોક્સ લેતો આવતો. આ લોકોએ મને 1,10,000ની લોન કરી દીધી છે આધાર કાર્ડ પાન કાર્ડ ઉપર.
હા તો મિત્રો, તમારે પણ પર્સનલ લોન અથવા પ્રોપર્ટી લોન લેવાની હોય તો એકવાર અવશ્ય મુલાકાત કરો પીમા ફાઇનાન્સની, જેનું એડ્રેસ છે 150 ફૂટ રિંગ રોડ, બિગ બજારની સામે, the Imperial Heights, D wing, office number 307, Pima Finance, Rajkot.